નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ચણાની આવક તો હાલ બંધ છે અને ચણાના હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, છાપરા નંબર જે બે છે મિત્રો, એક અને બેની વસાળે જે છાપરા નંબર બેની બાજુમાં મિત્રો, જો મિત્રો આ રોડ પર મિત્રો ચણા ઉતારવામાં આવેલ છે, તેમાં મિત્રો હરાજીનું કામકાજ ચાલુ છે. અત્યારે મિત્રો પિલો નંબર આઠ સુધી પહોંચી ગયું છે. મિત્રો, સામેથી લાઈન ચાલુ કરવામાં આવેલી હતી મિત્રો, ચુમ્માલીસના પિલોરેથી. અત્યારે જોઈ શકો છો અહીંયા પહોંચી ગયું છે પિલો નંબર નવે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે. મિત્રો, આજે મોસમી ચણા પણ આવેલા છે. મિત્રો, મેં વિડીયો અહીંયા બનાવી લીધો છે, ત્યાર પછી મિત્રો આ વિડીયો હું શૂટ કરી રહ્યો છું. તો મોસમી ચણા, છોલે ચણા અને બીટુ ચણા અને બીટકી ચણા અને ત્રણ નંબર ચણાના બધા જ ચણાના આપણે ભાવ શૂટ કરેલા છે. તો વિડીયોમાં જઈને જરૂરથી જોજો મિત્રો, ચણાના ભાવ કેવા છે તે આગળ વિડીયોમાં મેં શૂટ કરી લીધા છે. મિત્રો, બજારની વાત કરું તો બજાર સારું છે મિત્રો, બજાર સ્ટેબલ જોવા મળી રહ્યું છે.
બાર અગિયાર, એકવીસ, એકત્રીસ, હા એકત્રીસ, હાલો એકતાલીસ, એકાવન, બારસો એકાવન રૂપિયા.
બારસો ને એકાવન, બારસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. મોસમી ચણા છે, જોઈ શકો છો, સુપર દાણા સાથે છે. બારસો ને એકાવન, સુપર મોટા દાણા, મોસમી ચણા, બારસો એકાવન.
હજાર એકવીસ, છવ્વીસ, હજાર ને છવ્વીસ,
એક હજાર ને છવ્વીસ, એક હજાર ને છવ્વીસ, એક હજાર ને છવ્વીસ ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, લીલા દાણા સાથે, એક હજાર છવ્વીસ, મીડિયમ સુપર. એક હજાર ને છન્નું, એક હજાર ને છન્નું, એક હજાર ને છન્નું ભાવ છે. ત્રણ નંબર ચણા છે, જોઈ શકો છો, એક હજાર છન્નું.
અગિયારસો ને અગિયાર રૂપિયા ચોટાઈને આવ્યો.
અગિયારસો ને અગિયાર, અગિયારસો ને અગિયાર ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, સુપર ચણા છે, અગિયારસો ને અગિયાર, સરસ ક્વોલિટીવાળા, એક લીલો દાણો છે નહીં આમાં.
બે અડધો અડધો કરી નાખો ચોટાઈને.
અગિયારસો ને એકવીસ, અગિયારસો ને એકવીસ, અગિયારસો ને એકવીસ ભાવ થયો છે. સુપર ત્રણ નંબર ચણા છે, અગિયારસો ને એકવીસ, સુપર ક્વોલિટી જોઈ શકો છો, સુપર કલરમાં સુપર દાણા સાથે. અગિયારસો ને સોળ, અગિયારસો ને સોળ ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, સરસ ક્વોલિટીવાળા સુપર ચણા. અગિયારસો ને છન્નું, બીટકી ઝીણી છે, અગિયારસો છન્નું. અગિયારસો ને છ, અગિયારસો ને છ ભાવ છે. જે ત્રણ નંબર ચણા છે, અગિયારસો ને છ.
પંદરસો એકમાં લખી નાખો, વાંધો નહીં. માલ થાય એક હાલો.
એક હજાર ને છ્યાસી, એક હજાર ને છ્યાસી. ત્રણ નંબર ચણા છે, લીલા દાણા સાથે એક હજાર ને છ્યાસી. પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ છે. જે બીટુ ચણા છે પંદરસો ને એક, જોઈ શકો છો મિત્રો, સરસ ક્વોલિટીવાળા છે, પંદરસો એક.